આજે સોમવાર, આપણું ચિંતન, આપનો આવકાર. વિષય શાંતિ અને અશાંતિ. શાંતિ મન અને હૃદયને સ્વસ્થ તથા આનંદી રાખે છે, પણ અશાંતિ અસ્વસ્થતા, ચીડિયાપણું અને રઘવાટ ઊભા કરે છે. કેટલાક લોકો પોતે મનથી તથા બીજાઓની સાથે શાંતિથી રહી શકે છે, પણ બીજા કેટલાક લોકો એવા છે કે જેઓ પોતે શાંત હોતા નથી અને અન્યને શાંતિથી જીવવા દેતા હોતા નથી. આવા લોકો બીજાઓને માટે ત્રાસરૂપ તો છે જ, પણ તેના કરતાં વિશેષ તેઓ પોતાને માટે પણ ત્રાસજનક છે. તો વળી કેટલાયક જનો એવા હોય છે કે તેઓ આંતરિક રીતે શાંત હોય છે અને બીજાઓને પણ શાંતિના માર્ગે દોરીને શાંતિ પમાડે છે. આપણી દુનિયાદારીની દુઃખમય પરિસ્થિતિ અને એવા જીવનમાં આપણને દુઃખ પ્રત્યે ઘૃણા કે તિરસ્કાર કરવાથી શાંતિ મળવાની નથી, પણ દુઃખને નમ્રતાપૂર્વક સહન કરવાથી શાંતિ મળે છે. જે સહન કરી જાણે છે તેને પરમ શાંતિ સંપન્ન થાય છે. શાંત માણસ નદી કિનારે ઉગેલા વૃક્ષ જેવો સ્થિર, ઠંડો અને અન્યને શીત છાયા આપનાર બની રહે છે. શાંત પાણી બહુ ઊંડા હોય છે.
સર્વથા સૌ સુખી થાઓ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, શાંતિ સર્વત્ર વિસ્તરો. ઈશ્વરની શાંતિ, જે સર્વ સમજ શક્તિની બહાર છે, તે ખ્રિસ્ત ઈસુમાં તમારા હૃદયોની તથા મનોની સંભાળ રાખશે. ફિલિપી 4:7. અત્યારે બસ આટલું જ.